શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળવાના છીએ ભગવાન સૂર્યનારાયણ દેવની રવિવારની વ્રતકથા. મિત્રો, ભગવાન સૂર્યનારાયણની આરાધના ઉપાસના કરવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. આપણે જાણીએ છીએ કે નિત્ય સૂર્યનારાયણ દેવને જળ ચડાવીને પરમપિતાના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ અને દિવસની શરૂઆત કરીએ છીએ. એવા ભગવાન સૂર્યનારાયણ દેવનું રવિવારનું વ્રત પણ થાય છે. તો આવો જાણીએ આપણે સૂર્યનારાયણના વ્રતની વિધિ. આ વ્રત મહાસુદ સાતમના દિવસે અથવા કોઈપણ રવિવારે આ વ્રતનો આરંભ કરી શકાય છે. 6 મહિના સુધી રોજ નાહીને સૂર્યનારાયણની પૂજા કરવી અને હે સૂર્યનારાયણ, હે સૂર્યનારાયણ કહીને મારી કથા વાર્તા સાંભળવી. પછી ખીર રાંધી બપોરે 12 વાગે સૂર્યનારાયણ દેવને નૈવેદ્ય ધરીને ખીરથી એકટાણું કરવાનું. ત્યાર પછી આખો દિવસ કંઈ ખવાય નહીં. 6 માસ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવાનું. તેમાં 1.25 સેર ઘઉંના લોટમાં 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ નાખી લાડવા બનાવવાના. તેમાંથી એક લાડવો બાળકને આપવો, બીજો ગાયને આપવાનો, ત્રીજો નૈવેદ્યમાં ધરાવવાનો અને ચોથો પ્રસાદી તરીકે આરોગવાનો અને બાકીના લાડવા બ્રાહ્મણોને જમાડવાના. સૂર્યનારાયણની વ્રતકથા સાંભળવી, તન મનથી પવિત્ર થઈ સૂર્યનારાયણ ભગવાનની સેવા પૂજા કરવી, સૂર્યનારાયણ દેવને જળ અર્પિત કરવું, પ્રદક્ષિણા કરવી, ભગવાન સૂર્યનારાયણ દેવના જાપ કરવાના હોય છે. આ રીતે વ્રત કરવાનું હોય છે. હવે આપણે સાંભળીશું સૂર્યનારાયણ દેવની કથા વાર્તા. એક વનમાં સૂર્યનારાયણ તેમની માતા સાથે રહેતા હતા. એ સૂર્યનારાયણ દિવસભર જગતમાં પ્રકાશ પાથરે અને સાંજ પડતા ઘરે આવે. માતા ઘરમાં એકલી બેસી રહે. એક દિવસ સૂર્યનારાયણે વિચાર્યું કે જો હું પરણું તો આ વહુ આવવાથી મારી માતાનું એકલુંપણું દૂર થઈ જાય. બીજે દિવસે સૂર્યનારાયણ માતાને વાત કરી તો માતાએ કહ્યું કે આપણે તો વનમાં વસીએ છીએ એટલે કન્યા મળવી મુશ્કેલ છે. આવા જંગલમાં કોણ કન્યા આપે? છતાં થોડે દૂર રનાદે નામની એક રૂપાળી કન્યા રહે છે, ત્યાં જઈ વાત કરું. મા ગયા અને રન્નાદેવી રાણી પાસે અને ખબર અંતર પૂછીને વાત કાઢી કે તમારી દીકરી રનાદે હવે મોટી થઈ ગઈ છે, તો તેને કુંવારી ક્યાં સુધી રાખવાની છે? રાણી કહે કે મારી દીકરીને લાયક મૂર્તિઓ મળે તો હું વિવાહ કરવા તૈયાર છું. સૂર્યનારાયણની માતા બોલ્યા કે મારો દીકરો સૂર્યનારાયણ ધ્યાનમાં નથી આવતો? તમારી મરજી હોય તો કરો કંકુના, આપણે આ બંનેના લગ્ન કરાવી શકીએ છીએ. તો રાણી બોલ્યા કે તે તમારો દીકરો દિવસભર નવખંડમાં અથડાય અને સાંજે ઘરે આવે ત્યારે મારી દીકરી ખાવા પામે.
આવું દુઃખ હોય તો પછી મારાથી દીકરી કેમ દેવાય? મા તો હતાશ થઈને ઘરે આવ્યા. સાંજે સૂર્યનારાયણને બધી વાત કરી. સૂર્યનારાયણ આ સાંભળી સમસમી ગયા. બીજા દિવસે તે જતી વખતે બોલ્યા કે મા, આજે રન્નાદેને ત્યાં કોઈ અતિથિ પધારશે, કોઈ મહેમાન આવશે, એટલે રન્નાદે આપણા ત્યાં પાણીથી ભરેલો ઘડો લેવા આવશે. તારે ખુશીથી તેને ભરેલો ઘડો આપવાનો છે, પણ તેની સાથે તેની માને કહેવડાવવાનું છે કે જે ઘડો આપ્યો છે તે પાછો આપી જવાનો છે. જો ઘડો ફૂટશે તો રન્નાદેના વિવાહ સૂર્યનારાયણ સાથે કરવા પડશે, આ શરત છે. આટલું કહી સૂર્યનારાયણ ગયા અને સોળે કલાએ ખીલ્યા. એ દિવસ સખત તાપ પડ્યો. બધા જીવો તરફડવા લાગ્યા. ભયંકર ગરમી પડી. રનાદેને ત્યાં અતિથિ પધાર્યા હતા. તે ઉકળાટથી ત્રાસી ગયા હતા. ઘરમાં પાણી ખૂટી જવાથી રાણીએ રનાદેને સૂર્યનારાયણને ત્યાં ઘડો પાણી લેવા મોકલી. રન્નાદે બોલી કે મને પાણી ભરેલો ઘડો જોઈએ છે. હવે સૂર્યનારાયણની માતાએ પેલી શરત જણાવી એટલે રન્નાદે વિલે મોઢે આવી અને બધી વાત તેની માને કરી. રાણીએ કહ્યું, સારું, તું તારે ઘડો પાણી લઈ આવ. રન્નાદે પાછી સૂર્યનારાયણની માતા પાસે આવી આખો ઘડો આપવાની કબૂલાત કરી. પાણીનો ભરેલો ઘડો લીધો. અતિથિએ ઠંડુ પાણી પીવાય એટલું પીધું અને પાછા રસ્તે ચાલવા લાગ્યા. જ્યારે ગરમી ઓછી થઈ ત્યારે રન્નાદે ખાલી ઘડો સૂર્યનારાયણની માતાને પહોંચાડવા નીકળી. તે ઘરેથી નીકળી પણ રસ્તામાં બે પાડા લડતા હતા, તેથી અડફેટમાં આવવાથી રન્નાદેના હાથમાંથી ઘડો પડી અને ફૂટી ગયો, ટુકડા થઈ ગયા. રન્નાદે રડતી રડતી મા પાસે ગઈ. વાત કરીને શરત પ્રમાણે લગ્નનું નક્કી કર્યું. હવે તેની મા માની ગઈ અને બંનેના લગ્ન કરવા માટે રાજી થઈ. આ જોઈ સૂર્યનારાયણની માતા ખુશ થઈ ગઈ. સાંજે સૂર્યનારાયણ ઘરે પધાર્યા ત્યારે માએ કહ્યું કે બેટા, આવતીકાલે સાંજે તારે રનાદેને પરણવા જવાનું છે. આપણે તો કંઈ તૈયારી કરવાની નથી, પણ તારી સાસુ સાધન સામગ્રી વગર મૂંઝાઈ રહી છે. તેઓ કહે છે કે હું આટલા ઓછા સમયમાં કેવી રીતે તૈયારી કરું? આ સાંભળી સૂર્યનારાયણ રાણીની ઝૂંપડીએ ગયા. તેમને પગલાં થતાં જ ત્યાં નાનકડો મહેલ ખડો થઈ ગયો. રાણી તો આ જોઈને આશ્ચર્યમાં પડી ગયા. તેણે મહેલમાં ફરી જોયું તો તેમાં લગ્નની બધી જ સાધન સામગ્રી પડી હતી. તેથી રનાદેના હરખનો પાર ન હતો. પોતાના પતિ આવી શક્તિ ધરાવે છે તે જાણીને તે ખુશ થઈ ગઈ.
રન્નાદેની માતા પણ પ્રસન્ન થઈ. બીજે દિવસે સૂર્યનારાયણ વાજતે ગાજતે પરણ્યા અને માતાએ વરવહુને આશીર્વાદ આપ્યા, વિદાય કરી. સવાર પડતા જ સૂર્યનારાયણ પ્રકાશ રેલાવવા માટે બહાર નીકળી પડ્યા. તે છેક સાંજે ઘરે પાછા ફર્યા ત્યાં સુધીમાં રન્નાદેએ રસોઈ કરી રાખી અને સાસુની સેવા પણ કરી હતી, પરંતુ જમી ન હતી. તે સૂર્યનારાયણની રાહ જોઈ રહી હતી. સાંજે સૂર્યનારાયણ આવ્યા ત્યારે તેમની સાથે જમવા બેઠી. આ રીતે રન્નાદેને આખો દિવસ ભૂખ્યા રહેવું પડતું, તેથી તે દુબળી પાતળી થઈ ગઈ. રન્નાદેની માતા એક દિવસ જમાઈની ખબર અંતર પૂછવા આવી તો તેને રન્નાદેને સુકાઈ ગયેલી જોઈ પૂછ્યું કે બેટા, અહીંયા તો તને સર્વ પ્રકારનું સુખ છે, છતાં તું કેમ સુકાતી જાય છે? ત્યારે રન્નાદે બોલી કે મારા પતિ સવારના ફરવા નીકળે તો સાંજે આવે ત્યાં સુધી મારે ભૂખ્યા બેસી રહેવું પડે છે. પતિના જમ્યા વગર મારાથી જમાય સી રીતે? આમ હું દિવસમાં એકવાર સાંજના જમું, તેથી હું દુબળી પડી ગઈ છું. રાણી કહે કે સવારે તારા પતિના મોઢામાં ગોળની કાંકરી નાખીને જાય તો તારાથી ગમે ત્યારે જમી શકાય, ત્યારે તેમની રાહ જોવાની જરૂર ના પડે. તું ઘરે એકલી હોય તો પણ જમી શકે. બીજે દિવસે સૂર્યનારાયણ જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે રન્નાદેએ તેમની ગોળની ગાંગરી આપવા માટે માંડી તો તે બોલ્યા કે મારા માથે પ્રાણી માત્રનું પૂરું કરવાની જવાબદારી છે. કીડીથી લઈને કંજૂર સુધી મારે પોષણ કરવાનું છે, એટલે મારી ફરજમાંથી મુક્ત ના હું થઈ શકું. ત્યાં સુધીમાં મારાથી મોઢામાં કંઈ નખાય નહીં. સૂર્યનારાયણ ગયા અને રન્નાદેને વિચારમાં પડી ગયા. પોતાના પતિ આખા જગતનું પોષણ કરે છે એ વાત માન્યમાં કેમ આવે? સત્યતાની ખાતરી કરવા તેને એક દાબડીમાં એક કીડીને પૂરી, પછી તેનું ઢાંકણું બંધ કરી દઈને દાબડી ગોખલામાં મૂકી દીધી. તેમને જાણવું હતું કે પોતાનો પતિ આ દાબડીમાં પુરાયેલી કીડીને કેવી રીતે પોષે છે. સૂર્યનારાયણ સાંજે આવ્યા અને જમવા બેઠા ત્યારે રન્નાદેએ હસતા હસતા કહ્યું કે હે નાથ, વચન પાડ્યા પહેલાં જમી લેવું છે? હજુ એક કીડી ભૂખી રહી છે. સૂર્યનારાયણ ગુસ્સે થઈને બોલ્યા કે મારા માન્યમાં આવતું નથી, ક્યાં છે કીડી? રન્નાદે ગોખલામાંથી દાબડી લઈ આવી અને ઢાંકણું ઉઘાડીને જોયું તો દાબડીમાં કીડી હતી. અંદર ચોખાનો અડધો દાણો કોરાયેલો હતો. રન્નાદે તો કીડીને જીવતી જોઈ વિચારમાં પડી ગઈ. એવું બનેલું કે રન્નાદેએ કીડીને દાબડીમાં પૂરી એ વખતે એમના કપાળમાં કરેલા ચાંદલામાંથી એક ચોખાનો દાણો ખરીને સીધો દાબડીમાં સરી પડ્યો હતો અને તરત તેને ઢાંકણું બંધ કરી દીધું.
રન્નાદેનું ઉતરી ગયેલું મુખ જોઈને સૂર્યનારાયણે કહ્યું કે હવે તો ખાતરી થઈ ને કે હું કીડીથી કંજૂર સુધીનું પોષણ કર્યા પછી જ જમવા બેસું છું. તેમની આ વાતથી સૂર્યનારાયણ ગુસ્સે થઈ ગયા અને કહ્યું કે જગતમાં કીડીને કણ અને હાથીને મણ મળી રહે છે. સૂર્યનારાયણે ગુસ્સામાં રનાદેને શ્રાપ આપ્યો કે તું ગમે તેટલું રાંધીશ પણ ધરાઈને ખાઈશ નહીં. બીજે દિવસે રનાદેએ વધારે રસોઈ બનાવી તો માત્ર 4 કોળિયા ભરાય એટલી રસોઈ વધી હતી. સાસુ વહુએ બબે બબે કોળિયા ભરીને સંતોષ માન્યો. એક દિવસ પડોશમાં રહેતા એક ડોસી રનાદે પાસે આવી કહેવા લાગ્યા કે વહુ બેટા, હું રોજ શીરો બનાવીને થોડો ખાઉં છું અને થોડો ખાવા માટે રાખી મૂકું છું, પણ જ્યારે ખાવા માટે વાસણ ખોલું છું તો તે શીરો હોતો નથી, તો તેને કોણ ખાઈ જતું હશે? સાંજે સૂર્યનારાયણ આવ્યા એટલે રન્નાદેએ ડોશીની દુઃખની વાત કરી તો સૂર્યનારાયણે કહ્યું કે શીરો કોણ ખાઈ જાય છે એ કહું, પણ એ વાત કોઈને કહેવાની નહીં. તો રન્નાદેએ નહીં કહેવાની ખાતરી આપી. એટલે સૂર્યનારાયણે કહ્યું કે ડોશીની બે વહુઓમાંથી કાળી વહુ શીરો ખાઈ જાય છે. બીજે દિવસે ડોશી આવ્યા એટલે રન્નાદેથી બોલી જવાયું કે માજી, તમારી કાળી વહુ શીરો ખાઈ જાય છે, આ તમારી વહુ છાનું માનું બધું ખાઈ જાય છે. ડોશીએ તો ઘરે જઈને કાળી વહુને ન કહેવાના વેણ કહ્યા. વહુને ખબર પડી કે સૂર્યનારાયણે તેનું નામ દીધું છે, તેથી તે સૂર્યનારાયણને ગમે તેમ બોલવા લાગી. સાંજે સૂર્યનારાયણ ઘરે આવ્યા ત્યારે પણ કાળી વહુ મોટા અવાજે બોલતી હતી. તેથી સૂર્યનારાયણ સમજી ગયા કે પત્નીએ ગુપ્ત વાત જાહેર કરી દીધી છે, ન કહેવાનું કહી દીધું છે. સૂર્યનારાયણે રનાદેને ઠપકો આપ્યો કે આખરે તારા પેટમાં કોઈ વાત ટકતી નથી. તે ડોશીને કહ્યું તો શું સાર નીકળ્યો? વહુને ઠપકો ખાવો પડ્યો અને મને ગાળો પડી. તો રન્નાદે સૂર્યનારાયણને પગે પડીને કહેવા લાગી કે નાથ, મને ક્ષમા કરો, આવી ભૂલ ફરીથી નહીં કરું. મેં તો ભોળા ભાવે ડોશીની વાત કરી હતી. સૂર્યનારાયણ પછી જમવા બેઠા અને 4 કોળિયા જેટલી રસોઈ રાખીને બધું ખાઈ ગયા. મા તો વિચારમાં પડી ગઈ કે દરરોજ આટલું બધું રાંધે છે તો તેમાં આટલું જ બાકી રહે છે, આ બધું ક્યાં જાય છે? એક દિવસ માએ ફરિયાદ કરી કે બેટા, અમને રોજ બબ્બે કોળિયા ખાવા મળે છે, તેથી શરીર કામ નથી કરતું. હવે અમારે શું કરવું? બે બે કોળિયા ખાવાથી મારું પેટ નથી ભરાતું. અમે બંને તો કેટલાય દિવસથી ભૂખ્યા જ રહીએ છીએ. અમારો કોઈ દોષ હોય તો તેનું નિવારણ બતાવો. ત્યારે સૂર્યનારાયણ બોલ્યા કે માં, તમે જો મારું સૂર્યનારાયણનું વ્રત કરો તો તમારું બધું દુઃખ દૂર થાય.
તો વચમાં રનાદે બોલી ઉઠી કે જરૂર, અમે બંને વ્રત કરીશું, માટે વ્રતની વિધિ જણાવો. ત્યારે સૂર્યનારાયણ બોલ્યા કે મહાસુદ સાતમના દિવસે અથવા કોઈ રવિવારે આ વ્રતનો આરંભ કરવો. 6 મહિના સુધી રોજ નાહીને મારી પૂજા કરવી અને હે સૂર્યનારાયણ, હે સૂર્ય દેવતા કહીને મારી વાર્તા કહેવી અને સાંભળવી. પછી ખીર રાંધી બપોરે 12 વાગે સૂર્યદેવને નૈવેદ્ય ધરીને ખીરથી એકટાણું કરવાનું. ત્યાર પછી આખો દિવસ કંઈ ખવાય નહીં. 6 માસ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવાનું. તેમાં 1.25 સેર ઘઉંના લોટમાં 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ નાખી લાડવા બનાવવાના. તેમાંથી એક લાડવો બાળકને આપવો, બીજો ગાયને આપવાનો, ત્રીજો નૈવેદ્યમાં ધરાવવાનો અને ચોથો પ્રસાદી તરીકે આરોગવાનો અને બાકીના લાડવા બ્રાહ્મણોને જમાડવાના. ત્યારે સૂર્યનારાયણની માતા બોલ્યા કે બેટા, હું અને વહુ બંને આવતી મહાસુદ સાતમને તારું વ્રત કરીશું, પણ વ્રતનું ફળ શું મળે છે? ત્યારે સૂર્યનારાયણ બોલ્યા કે રોગ મટે, સંતાન પ્રાપ્તિ થાય, શારીરિક સુખ પ્રાપ્તિ થાય અને અંતમાં સદગતિ થાય અને તમારા સર્વે પ્રકારના કષ્ટો દૂર થાય છે. મહાસુદ સાતમાં આવતા સાસુ વહુએ સૂર્યનારાયણ વ્રત કર્યું. થોડા જ દિવસમાં તેમને ક્રાંતિ બદલાઈ ગઈ. ઉમંગથી તેમને 6 માસ પૂરા કર્યા અને વ્રતનું ઉજવણું કર્યું. ઉજવણામાં વધેલા લાડવા જમાડવા બ્રાહ્મણોની શોધ કરતા 2 બ્રાહ્મણ મળી આવ્યા. રનાદેએ તેમને સૂર્યનારાયણની વાર્તા કહી સંભળાવી, જમવા બેસાડ્યા. જમી રહ્યા પછી બ્રાહ્મણોએ રનાદેને કહ્યું કે બહેન, થોડે દૂર એક ગોવાળ તેની ઝૂંપડીમાં માંદો થઈને ખાટલે પડ્યો છે. જો તમે ત્યાં જઈને તેને સૂર્યનારાયણની વાર્તા સંભળાવો તો જરૂર તે સાજો થઈ જશે. તમે વ્રત પૂર્ણ કર્યું છે એટલે સૂર્યનારાયણ તમારા પર પ્રસન્ન છે. તમારા પગલાં જ્યાં થશે ત્યાં સુખ શાંતિ મળશે. સાસુ વહુ ત્યાં દોડી ગયા અને જોયું તો ગોવાળ સૂતો હતો, પણ તેનામાં ચેતન જેવું કંઈ ન હતું. રનાદે તેની પાસે બેઠી અને જય સૂર્યનારાયણ, જય સૂર્યનારાયણ કહી તેને સૂર્યનારાયણની વાર્તા સંભળાવી અને લાડુની પ્રસાદી તેના મોઢામાં મૂકી. તે સાથે જ ગોવાળ જાણે તંદુરસ્ત હોય તેમ બેઠો થઈ ગયો અને બંનેને પગે પડી કહેવા લાગ્યો કે તમારું કલ્યાણ થાવ દેવીઓ, તમે મને મોતના મોંમાંથી કાઢ્યો છે, તમારો આભાર માનું એટલો ઓછો છે. તો રનાદે બોલી કે અમે તો માત્ર નિમિત્ત છીએ, કરતા હરતા તો સૂર્ય દેવતા છે. તેમના વ્રતના પ્રભાવથી તમે સાજા થયા છો. તેમની ભક્તિ કરશો તો તમારું કલ્યાણ થશે. ગોવાળે કહ્યું કે દેવીઓ, આજથી હું નિયમ લઉં છું કે સૂર્યનારાયણના દર્શન કર્યા પછી જ જમીશ. જય સૂર્યનારાયણ, જય સૂર્ય દેવતા. તમે જેવા રનાદેને ફળ્યા એવા તમારું વ્રત કરનારને આ કથા વાંચનારને, સાંભળનારને બધાને ફળજો. જય સૂર્યનારાયણ. જો મિત્રો, આ વાર્તા તમને પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.